જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે હું તમને બતાવવાની છું પાલનપુરના ફેમસ પાલક પકોડા વિથ કઢી. તો કઈ રીતે બને છે ચાલો હું તમને બતાવું. તો જો અહીંયા મેં પાલક આ રીતે કટ કરી લીધી છે અને બેથી ત્રણ પાણીમાં સારી રીતે ધોઈ લીધી છે, કેમ કે આની અંદર માટી બહુ ચોંટેલી હોય છે, એટલે આપણે સારી રીતે બેથી ત્રણ પાણીમાં આપણે આને સારી રીતે ધોઈ લઈશું. તો જો અહીંયા આપણે આપણે પાલકને સારી રીતે પાણીમાંથી કાઢી લીધી છે અને અહીંયા આપણે લીધા છે લસણ, લીલા મરચાં, આદું અને આપણે એકદમ પાણી જેવી પેસ્ટ બનાવવાની છે. અને અહીંયા મેં લઈ લીધી છે છાશ, બે ગ્લાસ જેટલી મેં છાશ લીધી છે અને ત્રણથી ચાર ચમચી જેટલો મેં બેસન લીધો છે અને એને આપણે બ્લેન્ડરથી ઝેરી લેશું. પછી અહીંયા આપણે વઘાર કરવાનો છે કઢીનો. તો તો મેં અહીંયા મૂકી દીધું છે તેલ અને આપણે નાખી છે રાઈ અને જે પેસ્ટ બનાવી હતી આપણે આદુ લસણ મરચાંની એ પેસ્ટ નાખી છે આમાં. અને એમાં થોડોક ઉકાળ આવે એટલે આપણે એમાં મીઠું, હળદર નાખીશું અને પછી જે આપણે બેસનનું કર્યું છે કઢીનું બેટર એ નાખવાનું છે. તો જો અહીંયા કલર બી આવી ગયો સારો અને આપણે નાખી બી દીધું. અને અહીંયા આપણે પાલક પકોડાનો બેટર તૈયાર કરીશું, કઈ રીતે બને છે. તો અહીંયા મેં નાખ્યું છે ચણાનો લોટ અને મીઠું, બીજું કશું જ નહીં નાખવાનું પકોડાની અંદર. તો બસ આ રીતે આપણે પકોડા પાલકને ચોંટે ને એટલો જ આપણે બેસનને નાખવાનો છે, વધારે પડતો નહીં નાખવાનો. અને અહીંયા મેં એક મસાલો બનાવ્યો છે જે આપણે કઢીમાં નાખવાનો છે. તો લીધું છે લાલ મરચું પાવડર, પછી સંચળ પાવડર, પછી નાખીશું આપણે ગરમ મસાલો, પછી તજ મરીનો મસાલો અને ચાટ મસાલો. આટલા ચાર પાંચ મસાલા મિક્સ કર્યા છે. અને અહીંયા આપણે નાખીશું ખા સૂકા મરચાંનો મેં પીસી લીધા છે અને એ નાખ્યા છે. ના હોય ને તો ચીલી ફ્લેક્સ બી આપણે એમાં નાખી શકીએ છીએ, જે તૈયાર રેડીમેડ મળે જ છે. અને અહીંયા આપણે જે આગળ બતાવ્યો એ મસાલો મેં નાખ્યો છે અને નોર્મલ પાછું મેં ઉપરથી ગરમ મસાલો નાખ્યો છે. તો બસ આ રીતે આપણે અહીંયા કઢી બનાવવાની છે. અને જો કઢી આપણી સારી રીતે ઉકળી બી ગઈ છે તો આપણે એમાં નાખી દીધી છે કોથમરી અને એકદમ પરફેક્ટ બહાર જેવો ટેસ્ટ આવશે આ કઢીનો. અને જો અહીંયા મેં પકોડા તળવાનું ચાલુ બી કરી દીધું છે. આ રીતે મેં પકોડા તળ્યા હતા. બે વખત ફ્રાય કરવાના આ પકોડાને, જેથી ક્રિસ્પી અને ક્રન્ચી થાય. અને જો અહીંયા ડીશ બી તૈયાર થઈ ગઈ છે, પાવ, પકોડા, ડુંગળી અને કઢી. તો આ રીતની પાલનપુરના ફેમસ પાલ પાલક પકોડા હોય છે. તો કેવી લાગી મારી રેસીપી? લાઇક, શેર, સબસ્ક્રાઈબ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.